અંકલેશ્વરના માં શારદા બાબાના હોલ ખાતે મહિલા દિવસના ભાગરૂપે બાવીસ જેટલી મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી અંકલેશ્વરમાં માં ભવન હોલ ખાતે માત્ર ચેરિટેબલ ટ્રસ્ટ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરી હતી નારીતુ નારાયણ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અન્ય મહાનુભાવોમાં જાણીતા તબીબ ડોક્ટર લતા શ્રોફ સામાજિક કાર્યકર કલ્પના અને મહિલા ઉદ્યોગપતિ દક્ષાબેન વિઠલાની હાજર રહ્યા હતા ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર

અહિયાં ઉજવવાનું નક્કી કર્યું ટાઉન હોલમાં અંકલેશ્વર અલગ અલગ ફિલ્ડમાંથી અમે બાવીસ થી ત્રેવીસ જે અલગ અલગ ક્ષેત્રે કામ કરે છે કોઈ પોલીસ વાળા હોય ટીચર હોય રણજીના સ્પોર્ટસમાં રણજીના ક્રિકેટર હોય અલગ અલગ ફિલ્ડમાંથી અમે ત્રેવીસ જેટલા મહિલાઓને બોલાવીને એમનું સન્માન કર્યું છે ચીફ તરીકે પણ અમે જે સમાજમાં દાખલો પૂરો પડે એવા ચીફ ગેસ્ટ ને ડોક્ટર લતાબેન શ્રોફ દક્ષાબેન રક્ષાબેન કલ્પનાબેન આનંદપુરા એ લોકોને બોલાવીને લોકોનું લોકોનું અમે બધા અલગ અલગ ફિલ્ડના લોકોનું સન્માન કરી અને વુમન્સ ડે ની આજે અમે અહીંયા ઉજવણી કરી છે આવનારા સમયમાં પણ આવા અનેક કાર્યક્રમો માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે